બાપુ ને જે પંચ આ દેહ મુકવા આવ્યો હતો ને એને મારી આપણે ચાલુ છે કરવા ચાલુ રાખો ડીએનએ ટેસ્ટ માનસિક આપણે બીજો કોઈ સુધારા અત્યારે કરવા માંગતા નથી હું કહીશ તમને તો કામ ઉભું થઈ જાય ને પછી કહીશ કામ તો સુધારા થાય નાની કરતા હવા ગણું થાય ડોટ ગણું થાય એવી એવી પેટર્ન થી નત કરું બાપ એવી પેટર્ન થી નહીં એવી એવી પેટર્ન થી ભલે 1 રૂપિયો જાય પેટીએ પડે 10 જ પડે એમ જ કરશું અને એ આકાશી રોજી છે અમારી કોઈ કંડિશન નથી કંડિશન બસ અહીંયા આવ્યા છે આ સમયમાં શું કરવું પડે એ કઈ કરવા નથી પંચ આવશે સિનિયર પંચ બધું સ્ટેટનો સૌરાષ્ટ્રનું અને એની પાસે અમે એમ તમે કેવું નથી બાપુ ઓ અમને અમારું કામ કરવા તમને પંચ કાલ પંચ અમારો એવો અધિકાર નથી પંચ બોલાવવાનો

જે કઈ સુધારા વધારાઓ છે કાઈ કરતા નથી તો અમારે હું અમારી મારી ગુરુ કાદી નથી ગુરુ મારી ગુરુ મળે બોલે છે પણ એને કઈ જેને તમે

તમને ના પાડું તો મારો બાપ હતો ને એને જ્યાં બેવું એ મારે કઈ બરાડા પાડવા નથી તમારે બરાડા પાડવી બધું પૂરું કરાવવું છે અમારે કઈ કરવું નથી સિસ્ટમ ચાલુ વાંધો કરી કરી બીજું હું એ હવે તમારી ઈચ્છા ઈચ્છા છે ને એટલે હવે અમે સિસ્ટમ ચાલુ કરી હાલો બીજું હું હા ભગવાન તમારી પૂરી કરે હા તમારી પાસે તોપુ હોય ફોડો અમારી પાસે વાંધો નહીં

મારે છે અહીંથી કેમ લાગે છે રૂબરૂ તમે કેટલા વાગે આવો છો હું કામ આવો છો કોણ મોકલે છે કેવી રીતે મોકલે બધી મને ખબર છે આમાં ગભરાવાની કઈ જરૂર નથી એટલે મને કોઈ મોકલે આવું છું તો મૂકી દો કઈ દો ઘરે તોપુ ખંભે નાખીને જાઉ જેને જેના દુખાવો ઓબડ્યા હોય ગીતાબેન વર્ચસ્વ અહીંયા અમે અમને અમને શાંતિ જીવવા દિવ અને કેટલા કેટલા અહીંયા બે એવા છે જે એવા છે દવા વર્ષથી એને દુખાવો છે તમને મન નથી તમે ભજન કરો ને હું મારું કરું તમે તમારું કરો હું કામ તમને તમારે અમારે વધારે હરેશન લાવો એની બાયડીને ચિમદાન ક્યાંય બી આવે એક દે તમે વલકુ બાપુ માં થૂકતા હતા કાલે વલકુ બાપુ નું વાડિયા લઈ જ તમે ભીજબાની આપી લાડવાની

એટલે ભાવનગર થી કર્યું છે તમે કહી દો ને અમે કઈ દઉં સમય આવશે કે જહા ક્યાં ક્યાં જ કેટલાક જહા ભાગીનું અમે જવાબ દેવાના જ છે અને કાલ પાછું આગળ બોલીએ છીએ આવવાનું જ છે મને ખબર છે તમે અહીંયા આવ્યા છો એ આવવાનું છે કાલે જ આવવાનું છે અમે બપોર પછી બની ને આવે ને તો કઈ વાંધો ન પગે લાગે એને ભક્તિ કરી છે ને લાવો મારી પાસે આડીમાં જવાબ સમાધિ સામે રાખી પછી હું નિર્ણય કરી મારે શું કરવું એ બધા સેવા કરી ગયા છે ને જીવરાજ બાપુ ની અહીંયા બે હું અહીંયા બે અહીંયા અને ઓલો હું ગોબો વર દંડવત કરી જાય છે તમને નાસિકમાં કેટલા દંડવત કર્યા છે એ મને ખબર છે એનાય લાવ હોય ધંધાવાળા નહીં ગણ એને કેવો ધંધો કર્યો છે ને મારી માથે નાય લાવ પછી આડી બધા દુખાઓ બંધા કરે બધાને પે શૂટી ઈધા બેન એને ઘેરે છે જન દુઃખ તો અહીંયા જાય અહીં દીતા બેન ક્લિપ છે

ખબર છે બધી ખબર છે કોણ કોણ શાંત આપડી ભાઈ હોય તો આપડે કઈ ગયો ને બાપુ દર વખતે ગયા મારી ભાઈ આ છે મારી ભાઈ આ છે તો આપડે કઈ ગયો ને ભાઈ તું ખોટી ન છો આપણે જવાબ મૂક્યા જવાબ દેવું સમય આવશે અને કઈ નથી કેવું તમને તેવડ નથી તમને છે આપડે જવાબ કોઈ દેવો જેને નવરા હોય જવાબ મળે દેવા જેને ઈચ્છા પડે જેવી ડિઝાઇન બનાવી બનાવું મોજ સમય જવાબ આપશો કોને શું કરવું ક્યાંથી શું સિસ્ટમ પાડવી છે બધી ખબર છે તમે અમારા વડીલ છો અમે તમને કઈ બીજાને કઈ ભાંભરવા ન જાય અમે ક્યાં ફોન તો અમારી અંદરની વ્યવસ્થા માટે છે ફોનમાં જેને તેને અમારે એ કરવું પડશે આખો દિવસ દુનિયા સામે કરી દીધું છે કરવાનું જેમાં પહેર્યા હતા એટલા કાઢી લીધા લઉડ હવે શું છે કોને જવાબ દેવાનો છે સમાધિ લજાવે છે કોણ છે મને ખબર છે સમય આપશે સાહેબ અમારે ક્યાં રોડે એ નથી સળવા અમના થોડા સીડા જે સીડા છે ભલે રોડ માં હા ચકલી જેવું નીતિ ચાવડા તમે જોવો ખરા એવા ધંધા સીડો છે હું થાય એ બધાને ખબર છે પાછી અતાધાની સમાધિ લજવે છે મન ખબર છે કોણ લજવે છે કેટલા કેટલા ક્યાંથી હું કરે છે એ બધી ખબર છે એનો મતલબ એવો નથી જવાબ દેવો જ બધાને આઠમો દી નથી થતો પંદર વર્ષ એક જ ધંધો આવે જે ભગત ન જઈ શકતા માં ગીતા બેન ન જાય હવે ન્યા લઈ જાવ ન્યા જન જોતી હોય મજા જ આવે બધાને કરવા દો ને સમાધિ લજવે છે પકડી લો ગળે બે જાવ અમે બે જાવ સમય આપું તમે ક્યાં માય જાય અમર બી એવું નથી એટલે જ વાત છે હા ભાઈ ના